અમરેલીના જાફરાબાદના વાંઢથી વરાહસ્વરૂપ રોડને જોડતા રોડ પર કન્ટેનર ફસાતા ટ્રાફિકની સમસ્યા. વાંઢથી વરાહસ્વરૂપ એલએન્ડટી કોવાયા જતા રોડ ઉપર સ્વાન કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના ઓવરલોડિંગ વાહનો ચાલતા હોય, જેને લઈને કાયમિક માટે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય. વાંઢ ગામના સરપંચ દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. વાંઢ ગામે સરપંચ શામળાભાઈ રબારી દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. તો બીજી તરફ સ્થાનિકો દ્વારા એવું પણ જણાવાયું હતું કે તંત્ર દ્વારા આ રોડની બંને સાઈડ માટીનું પુરાણ પણ નથી કર્યું, જેના કારણે વાહનો ઓવરટેક કરતા સમયે સાઈડમાં પલટી મારી જતા હોય છે, જેથી કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી હોય તેવું લોકો જણાવી રહ્યા છે. વાંઢથી વરાહસ્વરૂપ જતા રોડ ઉપર વધારે પ્રમાણમાં ઓવરલોડિંગ વાહનોની અવરજવર રહેતી હોય છે. આજે જ વાંઢથી વરાહસ્વરૂપ જતા રોડ ઉપર એક ટ્રક ફસાતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી. વાંઢ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અલ્ટ્રાટેક કંપનીમાં નોકરી કામ માટે જતા કર્મચારીઓને આ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે. Virjibhai Shiyal, Mahadev Times News, Amreli.
આ જે મેન રસ્તો છે, વાંઢ અને વારાસરૂપને જોડતો જે રસ્તો છે, એ રસ્તામાં ટ્રક પલટી ખાઈ ગયું, લોડિંગ.